નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રેવીસ તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારનો રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ કપાસની તો મિત્રો ગઈકાલે બહુ વરસાદ હતો, તેની હિસાબે કપાસની આવકમાં હાવ ઘટાડો જોવા મળી છે. તમે જોઈ શકો છો એક પાલ આવેલો છે મિત્રો અને ચાલીસ જેવી ભારી દેખાય છે, અંદાજિત ચાલીસ જેવી ભારી આવેલી છે મિત્રો. ને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું, તમે જોઈ શકો છો પાલમાં હરાજીનું કામકાજ શરૂ થવા જઈ રહ્યું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સોળ એકવીસ તારે લેવું હે? કોણ એકવીસ લગો રામા માલો.
સોળસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે, સોળસો ને એકવીસ રૂપિયાનો ભાવ દીધો. તમે જોઈ શકો છો આ માલ સોળસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે મિત્રો. સોળસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે, સોળસો ને એકવીસ રૂપિયાનો ભાવ, સુપર ક્વોલિટી માલ છે.
પંદર એક અગિયાર એકવીસ એકત્રીસ, ઓય પંદર એકત્રીસ ચાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું પંદર એકાણું ની ગજાનંદમાં હાલે હજાર એક
પંદરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે, પંદરસો ને એકાણું રૂપિયામાં વેચાણ છે. એક નંબર કરતાં થોડુંક મીડિયમ ક્વોલિટી છે મિત્રો. પંદરસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે.
એટલે ભાઈ બેઠી ના એકાણું અગિયાર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું બાર એક પેલું છે ઈ અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું તેર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર તેર એકોતેર માં લોકો એમ જેમાં
હવે હાલો નવરો થાય એટલે આવી. કેટલી વાર લાગશે?
તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે, તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ બે નંબર કપાસ છે, બે નંબરથી થોડીક મીડિયમ કહેવાય, ત્રણ નંબરની આસપાસનો કપાસ છે મિત્રો.
એકાવન ઓય એકસાઠ એકોતેર એકાસી એકાણું પંદર એક પંદર એક માં લઈ એમ જેમાં
પંદરસો ને એક રૂપિયાના ભાવ છે. તમે આ માલના પંદરસો ને એક રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, જૂનો કપાસ છે ગઈ વર્ષનો, પંદરસો ને એક રૂપિયામાં વેચાણો. ગઈ વર્ષનો જૂનો કપાસ છે, પંદરસો ને એક રૂપિયાના ભાવ થયા છે આ માલના.
હટ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું બાર એકાણું લઈ એમ જેમાં
બારસો બારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે, બારસો ને એકાણું રૂપિયામાં આ પણ મીડિયમ કપાસ છે, જૂનો ગઈ વર્ષનો.
પંદર એકાવન સાઠ એકોતેર એકાસી એકાણું સોળ એક. આવો આવો.
સોળસો ને છ રૂપિયાનો ભાવ છે, સોળસો ને છ રૂપિયામાં વેચાણ છે.
એને સૌ દેખ, એ તો હું નો કેતો જઈશ કે આઠસો વેચવા તો કે સાડા આઠસો દેખ.
તમે જો સોળસો ને સોળસો ને છ રૂપિયાના ભાવ છે, સોળસો ને છ રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી સોળસો ને છ રૂપિયામાં વેચાણી છે, સોળસો ને છ.
લઈ લે એમ જેમાં સૌ દેખ. હું કપા થોડું હોય કઈ બીજું કામ ન હોય.